આગામી પંદરમી ઓગસ્ટને લઈને એસીપી એ ડિવિઝન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છીય બનાવ ન બને તે હેતુસર સયાજીગંજ પોલીસ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જેમાં

તહેવારો આવી રહ્યા છે જેના ભાગરૂપે આજે વિશિષ્ટ ટીમોનું નિર્માણ કર્યું છે એમાં એક ટીમ હોટલ ધાબા ચેક કરી રહી છે બીજી ટીમ છે એ જે વાહન ચેકિંગ કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર જે રેલવે સ્ટેશન બસ સ્ટેશન વિસ્તાર આવેલો છે ત્યાં અમે લોકો સાથે જોડાઈ માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ અને એમનું ચેકિંગ પણ કરી રહ્યા છે લોકોની સલામતી પોલીસનો મુખ્ય વિષય છે એને ધ્યાનમાં રાખીને જ આ ચેકિંગ હાથ ધર્યું છે